આપણે જોયું હતું શીબડાને એવું કેવા થયા છે. આપણને જે શીબડા કાંઈ જે આવ્યા નથી, કારણ કે જે ફૂલ ઉઘડા છે ને એવું થયું છે. જામફળ આવી ગયા ખાવા મળે છે.
અત્યારે નાના નાના હોય ને ત્યાં પાકી જાય આ જામફળ. અત્યારમાં મારા માટે ગીફ્ટ.
તો
ગામમાં ગયા તા, હું વળી લાવ્યા છે. હાલ
આપણે તો તારા ઘરે જવા દે
હું મારા ઘરે જ વી આવી છું.
એવું છે. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ હીરામાં જવા હતું. તો આપણે હીરામાં જતા હતા તો નહીં મમ્મી ટિફિનનું બધું ભરે છે. તો કીધું આપણે આ બધું બકાલા કોરના બગીચામાં આટો મારવા કીધું આવી. તો આપણે જોયું હતું શીબડાને એવું કેવા થયા છે. આપણને જે શીબડા કાંઈ જે આવ્યા નથી, કારણ કે જે ફૂલ ઉઘડા છે ને એવું થયું છે. તો જો શીબડાની જે જો આ છોકરામાં કાગળિયા વેફર ખાઈ ખાઈને આ બધું નાખી દે. શીબડાને જોઈએ ફૂલ ઉઘડ્યા છે પીળા પીળા. આપણે શીબડા વાવ્યા છે, અલગ શીબડા નહીં કાકડી છે. આપણે કેસોડા વેલા ભીંડો, આ ભીંડા અંદર શીંગું આવી ગયું છે સરસ મજાની. શીંગું આવી ગયું છે ઝીણી ઝીણી. આપણા ભીંડો બધો હોરો છે. બોલો કરી દો, કાંઈ નીચે રોપ નાખ્યો લાગે મરચીનો, એને ઢાંક્યું છે તડકા હિસાબે. અને ખીસોડાને પણ ફૂલડા ઉઘડી ગયા. આપણે ખિસોડા વાવ્યા છે એને જો ફૂલ ઉઘડવા મળ્યા છે. ખિસોડા આપણે થવા મળશે હમણાં. આ બધું કીધું આપણે જઈ બગીચામાં આટો મારતા જઈએ. આ ટિફિન ભરાઈ જાય. ટિફિન ફરી વાળ્યું તે હું આવ્યું કીધું ટિફિન ફરી વાળ્યું તે. હે
હું અહીંયા કેરીઓ જોવા આવી હતી. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. નહીં
અને આપણે ક્યાં ભાંગી ગઈ છે.
કેળા હુકાઈ ગયા છે.
આ લુંગ આવી હતી અને પવન બહુ થયો તો બે ત્યારે લુંગ આપણે ભાંગી ગઈ. કેળા ભાંગી ગયા, લુંગ નહીં આખી કેળા ભાંગી ગઈ. તો કાંઈ વાંધો નહીં, બીજી જો ત્રણ કેળો છે એમાં પછી લુંગું આવશે.
અહીંયા એક થઈ જશે બીજી.
આ ને આ તાઈનું જે મોટી એરિયામાં આવે ને એવું લુંગું. આપણા બગીચામાં કીધું આટો મારો આવ્યા હતા આંબા ને એવું બધું. ને આ બધું ગુવાર તો આપણે બતાવ્યો ને ગુવાર જો ગુવાની શીંગું મળી તો આવે જો કા ગુવાની શીંગું તો મળી આવે, આમાં નથી આવે, મોટો છે.
આપણે આ બગીચો, આ પડું, એની ઓલ પર મકાન, બધું નજીક નજીકમાં.
અને આપણા પોપૈયા જો હોરા પોપૈયા આવ્યા. ને આમાં જો ગુલમોહર તો લાલ લાલ તમને દેખાય ના. ને આ બધું આપણા હોરો કેરો બકાલાનો છે બગીચાનો.
જામ
અને આપણા ઝાર અને મકાઈ બે ઓલકોર મકાઈ છે ને આ બધું ઝાર હોહરે જો આટલું લીલું છે. આપણે આટલું પાણી છે તો આટલું આપણે વાવેતર કર્યું છે. હા જામફળ આવી ગયા ખાવા મળે છે.
અત્યારે નાના નાના હોય ને ત્યાં પાકી જાય આ જામફળ. ઝાકળિયા કહેવાય જામફળ.
ઝાકળિયા જો મીઠા ન લાગે અત્યારે ક્યાં આવ્યા છે ને કરા જો ગહટા છે છે.
કાંઈ નહીં, અસલ ગળહટા લાગે.
આમાં રોશની બેન તને આવી ગયા છે,
એ કાસું છે. હાલે
એ તને આવી ગયા. તારે જામફળ ખાવો છે રોશની બેન? જો બોલશે નહીં અત્યારમાં પાછ શરમા છે કા રોશની બેન?
તો સારું, હાલો, ટિફિન એને ભરી વાળ્યું હોય તો આપણે પછી કામે જવા દેવી. કા ટિફિન ભરી વાળ્યું છે? તો હાલો ઘરકો જઈ. હે.
હાલો.
હાલ ને, ના હું ટીપણ આમ તો કરે.
હાથ ધોયા.
હા, તો હાલ ને, તારા હાટું મેં ગિફ્ટ આણે છે.
અત્યારમાં મારા માટે ગિફ્ટ?
તઈ.
ગામમાં ગયા તા, હું વળી લાવ્યા છે? હાલ તો જલ્દી જલ્દી જોવું.
આપણે દૂધ ભરાવા ગયા હતા ને, તારા હાટું ગિફ્ટ આણે થાય.
બહુ કેવાય, અત્યારમાં કોઈ દી આવે નહીં ગિફ્ટ.
હા, અરે એટલે તારે ગિફ્ટ આણે છે, કીધું આને ગિફ્ટ દઈ દેવી અત્યારમાં.
હશે વળી.
હા.
જોઈ લઉં હું છે. કામે તાર પપ્પા હું લાવ્યા ગામમાંથી?
હે?
ક્યાં મૂક્યું ઈ તો કયો.
આ સુંદરી સુંદરી લે લે, સુંદરી નીચે છે.
આ આવડું મોટું ગિફ્ટ મારા માટે?
હા. તે તારા હાટું આવડું મોટું ગિફ્ટ આણે છે.
કુલર છે.
એટલે કુલર જ છે તે.
પણ આ તો મને ખબર છે. મને એમ થયું કે અત્યારમાં તમે ગામમાં ગયા હશો તો કાંઈક મારા માટે હું વળી ગિફ્ટ લાવ્યા હશે. મને શું ખબર આવડું મોટું મારા હાટું ગિફ્ટ છે. એમ નહીં, મારી હાટું છે ને તો વાંધો નહીં, ખાલી મારે એકને જ બહાર ખાવાનું, તમારે નહીં ખાવાનું.
હા. હા હા.
રેડી? તમારે ઓલ બેડ બાજુ છે ને નહીં રાખવાનું, મારી બાજુ રાખવાનું, ખાટલા બાજુ.
તો આપણે ઓપન કરી કા.
થોડી થોડી નાખી દીધી.
એ હાજે અમારે નયનભાઈને નહીં કા, ઝટ ખોલો ઝટ ખોલો. ખોખું મોટું જબરું છે તો આમાં રોશની બેનને માથે નાખ્યું તે ભાઈ કેમ છે?
જો છે ને નવું નોકર.
હા હો, નહીં.
અત્યારે થોડું ચાલુ કરાય.
આપણે આખી રાત ચાલુ જ હતું રૂમમાં કા.
અને આને મને શું કીધું અત્યારમાં કે તારા માટે ગિફ્ટ છે, તો હું તો રાજી રાજી થઈ ગઈ. હું હશે મારા માટે અત્યારમાં વળી, હું ગામમાં લેવાય છે. મને એમ થયું કે ખાવા ચીજ હશે.
પછી સાંજે આપણે મોડું થઈ ગયું, પછી કાંઈ વ્લોગ નતો ઉતાર્યો, એટલે આપણે અત્યારે ઉતાર્યો કા કુલરનો. આપણે સવારમાં કુલરનું કીધું થોડું ઘણું શૂટ કરી નાખી. તો આપણે
હા, અને હમણાંથી કાયમ કઈ રહેતો નથી કા,
હા, વ્લોગ ઉતારવાનો.
એવું બધું થાય છે. તો હાલો હવે આને મેકી દેવી, પછી આપણે આપણા કામે લાગી જઈએ.
શું તો એ કરે, ટિફિન ભરાઈ ગયું.
ટિફિન ભરાઈ ગયું, પણ હું વિચાર કરું છું કે હવે હર્ષિલનું ઘોડિયું આમાં ક્યાં રહેશે?
ચા રહેશે હું આને રે.
અહીંયા બેડ કેવડો મોટો, અહીંયા એક ખાટલો અને અહીંયા હર્ષિલનું ઘોડિયું હાલતું, તો ઈ નહીં હાલે.
આ ખાટલો અને બેડ.
આ જો સિલાઈ મશીન, આ કુલર, ફ્રીજ, હવે આમાં ઘોડિયું ક્યાં હમાડશું?
ઘોડિયું નહીં હમાય.
નોંધ હમાય ને એટલાકમાં.
કોલો ને આ બધું આપણે ખૂણામાં મૂકી દઈશું ફ્રીજ પાસે, અને આ ઘોડિયું આ રહી જશે સાઈડમાં જાય.
તો હાલવું ક્યાંથી? માથે પગ લઈને
માથા પગલે ના લાય.
તો થાય એવી સિસ્ટમ હોય તો.
હા
તો ક્યાંય ટ્રાફિકમાં આપણે ક્યાંય ફસાવી જ નહીં કા, ઉપર ઉપર વ્યા જાય.
હા.
સારું હાલો, ટિફિન તો થઈ ગયું છે તૈયાર કમ્પ્લીટ.
હા, તો સારો.
તો હાલો હવે અમે જઈએ છીએ અમારા કામે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આ બાજુ જો બનતર ને કોઈક લેશે, બનતર લઈ આવી શું કરે?
તો બીજા દિવસના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે બે દિનો વ્લોગ ભેગો થયો છે. કા હર્ષિલ? હર્ષિલ જો આવી ગયો.
અમારે હર્ષિલભાઈ આવી ગયા. કે હર્ષિલભાઈ લાઈન માથે આવી લેવા છે પાછા. હે લાઈન માથે આવી લેવા? હે
તું લઈ જાતો હું પેલા હાથિયો તો મારે ન લેવી પડે.
હા, અને સૂર્યદા પણ હાથમાં ગયા છે, જો અંધારું થઈ ગયું છે તને કા ધીમું ધીમું.
હા, સુરેશ દાદા એના ઘરે વ્યા ગયા,
તો હવે તારા ઘરે જવા દે
હું મારા ઘરે જ વી આવી છું.
એવું છે.
હા, કાલ આખો દી વિયો ગયો એમણામ, પછી કાંઈ વ્લોગ ઉતાર્યો નતો અને આજ બીજો દિવસ થઈ ગયો અને બીજી હાંજ પડી ગઈ, નકર હમણે વ્લોગ આજે ન ઉતરે તો પછી ત્રીજો દી થઈ જાત નહીં.
હર્ષિલભાઈ ભાંગવા આવ્યા જો. હર્ષિલભાઈ જમડા ભાંગવાનું.
એને હારો હાર કામ કરાવવું પડે, વાસણ ઉટકતા હોય ને તો વાસણ ઉટકવા આવે હારો હાર.
જ્યારે આપણે કેમ આવો લંઘાઈ ગયા ગોળે થઈ ગયા, પાણી ગયું લાગે, પાણી ગયું લાગે છે.
ઉનાળું ઉનાળું
શું ઉનાળો જો હાથ પાયા
ઉનાળું જાર કહેવાય ને એટલે એવી જ હોય.
આ જો હા બધું ઉપલી રે હા હુકાવા મળે, નીચલી પછી લીલી છે, પાણી ગયું લાગે. નહીં તો શું પાવડો લેન તું કરે? હે પાણી વાળા પાણી આવ્યા વગેરે.
અત્યારે ક્યાં આવે છે પાણી?
હે અત્યારે લાઇટ ક્યાં હશે?
અત્યારે ક્યાં પાણી આવે છે?
નહીં લાઇટ અત્યારે ક્યાં આવે છે? આપણે 5 વાગે વહી જાય છે, 9 વાગે તો આવે સવારમાં.
નથી આવ્યું, નથી આવ્યું.
નથી આવી લાઇટ, નથી લાઇટ વહી ગઈ. તારા હવે મને તો લેવા ગયા. હાલો હવે ગાય.
બણતણ તો લેવાઈ ગયા અને હવે આપણે ગાને દોશું, ભેંસને દોશું, પછી રાંધશું, પછી ખાશું. ઘણું મોડું થઈ જશે નહીં કાર છે.
હમ
તો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ નહીં.
હમ.
તો આજનો દિવસ અમારે આવો કાંક રહ્યો, તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવી ગયો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.